હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી ફરી એકવાર નવો વીડિયો લઈને આવી ગયો છું. અને હમણાં તો વીડિયો એટલે નથી આવતા તો વરસાદ રહેવાનું નામ જ નથી લેતો. વરસાદનું ટ્રેક્ટર લઈને જવું તો ક્યાં?
અરે દેવા, ये ગડબડ હે.
3-4 દિવસ એક જ ધારો વરસાદ આવે છે. તો આજે જઈએ આપણે ચાલુ વરસાદે વાળીએ નીરાવ લેવા, એ બાને એક વીડિયો બની જાય. અને લારી પડી છે, આપણું બીજું કેપ્ટન છે ને એની સાથે જોડેલી છે વાડીએ. વાવણીઓ પહેલાં તો છોડી નાખવી. વાવણીઓ નથી મિત્ર, આમાં સિંગમાં ખાતર વાવવાનો જુગાડ કરેલો છે. ઘણા કહેતા છે અત્યારે વાવણીઓ હાલે, વાવણીઓ નથી. આગળ સાહણું પડતું જાય બે દાંતાનું સિંગમાં, આનાથી આ નિકા કહેવાય, ધૂળ ચડતી જાય, ધૂળ આ નિકા કહેવાય. અને વાવણી એક ઓળમાં બે બે દાંડવા આવે, બે દાંડવે ખાતર વવાય. સિંગમાં ખાતર વાવવાનો જુગાડ કરેલો છે. તો ચાલો આપણે પહેલાં તો એ વાવણી છોડી નાખી. આટલી સડાઈ દી, લારી જોડવાની છે એટલે.
ગાડી વાળો મેં કીધો હતો ને, નિશાળે આવે એ પેલા ગાડી જોગી લે. જો આવ્યો, સમજો ભણવા ન જાય, બાકી ગાડી હાકે હો, લઈ લે. ટ્રેક્ટર મેં દીધો. હવે લારી બતાવો, લારી મિત્રો. દરવાજો ભરેલો છે, દરવાજો ફિટ કરવાનો છે. આ ધનતદા જોઈ લો, ભેહું પાઈ. તો મિત્રો ગારો હવે આખી નળ ગારો છે, કારણ કે આખો દી ધીમો ધીમો વરસાદ આવ્યા કરે ને એટલે વાહન ઉપર હાલ્યા કરે, એટલે ગારો થઈ જાય. અને આ છત્રી છે ને, આ છત્રી આ ચોમાસાની ન હારી, કારણ કે ઉપરલી જે બાવળી અને તીરખાવામાં પાણી ભર્યું હોય ને અડે ને એટલે આખા પલ્લી જાય. જો અત્યારે હું આખો પલ્લી ગયો, મતલબમાં શો માટે હારી આ છત્રી ટ્રેક્ટરમાં પંજાબી, બાકી સાદી છત્રીની હાઈટ ન હોય, એમાં તમે પલ્લો નહીં, આમાં આખા પલ્લી જાઓ. વરસાદ આવ્યો હોય ને તો આખા પલ્લી જાય.
અરે દેવા, ये गड़बड़ है બાબા.
આખો ગારો. ઠેઠ લઈ ગયો ગારો મિત્ર, અહીંથી નકરો ગારો.
તો મિત્રો, વાડી આવી ગઈ છે જો. અને ઘણાની કોમેન્ટ હતી, આજ હું વિડીયો બનાવતો ને ચાલુમાં જોઈ કે તમારે સપોર્ટ છત્રીને કઈ રીતે મારેલા છે, ભાંગતી નથી. એને મારે એટલું જ કહેવાનું છે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
કે આ છત્રી છે ને, એ ત્રણ વાર ભાંગી નાખેલી છે અહીંથી પાઇપ મેલી. જો આ બધું વેલ્ડિંગ કરેલું છે, આ સાઈડે વેલ્ડિંગ કરેલું છે. આ છત્રી રહેતી જ નહોતી, ભાંગી જ જતી હતી. પછી તળા જાય છે, એના સપોર્ટ મરાવ રહ્યો. અત્યારે તમે જો, આ ઊભો પાટો નાખેલો છે, આ સપોર્ટ છે. અહીંથી લઈને અહીંથી વળાક મરાવીને આ હુક આવે ને કેપ્ટનનો, જો અહીંયા અહીંથી આ પાટો લેવાનો, અહીંથી બે સપોર્ટ ઊભા કરવાના અને આ સપોર્ટ લઈને જો હું બતાવું તમને, અહીં છત્રી હારે અડાડી દેવાના અહીંયા પાછળથી. જો આ બે સાઈડ છે, એટલે છત્રી મતલબમાં થથડાટ ન મારે. જેને કેપ્ટનમાં સિંગલ પિસ્ટિંગ છે ને ટ્રેક્ટર, એમાં થથડાટ વધારે આવશે. જો અત્યારે હું હલાવું છું, મતલબમાં જરીકે થથડાટ જ નહીં આવે, એટલે છત્રી ભાંગશે નહીં. બાકી ત્રણ વાર એમ વેલ્ડિંગ કરાવ્યું, ત્રણ ત્રણ વાર ભાંગી જાય છે. જોઈ લો, પાછળથી આ રીતે સપોર્ટ મારેલો છે હુકનો. અને બીજા સપોર્ટ અહીંયા છે. આ ઇંગલો અમારે છત્રી અને હારે જ આવેલી છે, બે આગળની છે. હવે બાકી ભાંગી જ જાય છત્રી. અને આ છત્રી ચોમાસાની તો કાંઈ કામની જ નહીં, ડ્રાઈવર જે હાંકતો હોય પલ્લી જાય અંદર, પાણી અંદર જ આવે સીધું. અને આની અંદર જો અહીંયા જે બોલ આવે છે ને એ વધારે ટાઈટ કરવાની, કારણ કે આ દબાઈ જાય, પાટો છે ને હલકો આવે છત્રીનો. એટલે અમે આની અંદર લાકડું નાખી દીધેલું છે. લાકડું નાખીને બોલ ખેંચી લો એટલે એનો કંઈ પ્રોબ્લેમ આવતો નથી. અને બીજું કે અહીં સિંગલ પિસ્ટિંગ જેને 20 હોર્સ પાવરનું કેપ્ટન છે ને, એને અહીંયા જે બોલ આવે ને છત્રીના, જો અહીંયા, જો આ બોલ આ થથડાટથી અહીંથી પડી જાય છે. અહીંયા મારે 10 બોલ પડી ગયા, ફિટ કરીને વાડી આવું ને એટલે બોલ પડી જાય. એટલે અહીંયા છે ને બોલ મારીને અને વેલ્ડિંગનો ટાંકો જરીક મારી દેવાનો, એટલે અહીંથી ખુલશે એની ફૂલ ટાઈટ કરી દેવાનું. બાકી આમ પંજાબી છત્રી કહો ને તો શો માટે સારી આવે, બાકી એમાં કાંઈ બહુ ખાસ છે નહીં. આમ પણ મોલમાં હાલતું હોય ને ટ્રેક્ટર તો મજા આવે, કારણ કે ચાર કોઈ જગ્યા આવે, જેમ પેલી જોવું એમ પેલી જોઈએ ગયું આપણે. અને ખાલી ગમે એને છત્રી ભાંગી જતી અને એને ખાલી આ બે પાટા મારી દઈએ. જો આ વો કારી ફિટિંગ કરેલા છે, પટિયું મારેલું છે. અહીંથી લઈને આમ ઊભા, જો અહીંથી વળાક મરાવેલો છે, અહીંથી વળાક મરાવીને અહીં પંખે લઈ લેવાનો અને અહીંયા મારી દેવાનો આમ, એટલે પાછળ મતલબમાં છત્રી આમ હલવી ન જોવે, એટલે છત્રી ભાંગશે નહીં. હા, કપાસ બતાવું. આ ભેહું કહેતો હતો ને મુશ્કેલ.
આ કપાસ છે. આ કપાસ એટલે ઉગડ્યો ને મિત્રો, જોઈ લો, આખી વાડીમાં એક જ સરખો કપાસ. હું અંદર હાલ્યો જાઉં ને તો દેખાવ નહીં એવડો કપાસ છે. એટીએમ છે, ઠેઠ લઈ ગયા, જ્યાં લગી દેખાય ત્યાં લગી. અને એક એક કપામાં ચાર ચાર પાંચ પાંચ તો ડાળ્યું છે. અંદર ફૂલડાય ઉઘડે છે, હું બતાવું, પણ આ વરસાદના કારણે પડી જાય છે, નથી રહેતો, ફાલ જ નહીં આવે. જો આ ફૂલડું પડી ગયું, આ પૂરું થઈ ગયું. આનું દાવડું જો, ટ્રેક્ટર હાલે એટલે અંદર ખાલી હું એક હાલું ને એટલી જગ્યા રહી, બાકી દાવડા પડી ગયા. આ ઠેઠ લઈ ગઈ કપાસ જ છે આખી વાડીમાં. એક ભાઈનો તો મેસેજ આવ્યો હતો કે તમારી છત્રી કઈ રીતે ફિટિંગ કરેલી છે કે ભાંગતી નથી. એ મેસેજ મેં ચાલુમાં જોયો ને એટલે એનો વીડિયો તો આપણે આખો યુટ્યુબ ચેનલ ઉપર મેકી દીધો, બરોબર. અને એ દાણા ફોલવાનું કામકાજ ચાલુ છે.
વીડિયો બનાવે.
એક બતાવો મિત્રો, આ આપણી વાડીએ મહાદેવ બેહરેલા શિવલિંગ છે અને સાંજ સવાર પૂજા થાય છે. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. મિત્રો, નીરવ લઈને વહી આવ્યા, હવે પાછા ભાગ્યા જોઈએ આપણે ઘર તરફ. વરસાદ રહી ગયો છે હવે. સવાર દીનો ચાલુ હતો ટપ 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 ટપ, અત્યારે વરસાદ રહ્યો. આખા કેડામાં નકરો ગારો ગારો થઈ ગયો. મળે.
અરે દેવા.
આપણું લોકેશન છે મિત્રો વીડિયો બનાવવાનું. આગળ છે જરીક રિવર્સનો ગેર પાડીને આગળ લઈને તો એ ફેર નથી પડતો. એનું કારણ એમ છે કે આ ટ્રેક્ટરમાં પાછળ વજન નથી, બધું આગળ જ વજન છે. એટલે આને પહેલાં ટ્રેક્ટરના વ્હીલમાં પાણી ભરવું પડે, બે વ્હીલમાં પાણી ભરીને પાછળ વજન થાય પછી એને આને એક સિસ્ટમ સારી છે જોન્ડિયરમાં આવવાની એ રીતે રિવર્સ ટ્રેક્ટર જતું હોય ને તો એ પહેલા ગેરમાં પડી જાય છે ડાયરેક્ટ. પહેલાં આપણે આમાં હવે ભરશું પાણી, પછી આ વીડિયો પાછો આપણે કન્ટિન્યુ કરીશું. પહેલાં તો આમાં પાણી જ ભરવું પડે. તો અત્યારમાં હવે આપણે એ કાંઈ થાશે નહીં, પાણી ભરીએ ને પછી એનો પાછો હું અલગથી એક વીડિયો અપલોડ કરી દઈશ ચેનલમાં. પહેલાં આપણે વ્હીલમાં પાણી ભરવું પડે. આ છે આપણે હિરણ કાકા, એ આપણા કેમેરામેન છે હિરણ કાકા, જોઈ લઈજો. ચાલો અત્યારમાં હવે આપણે ભાગવી ઘરે. તો મિત્રો ઘરે પહોંચી ગયા છે અને ટ્રેક્ટર પાર્કિંગ કરી દીધું છે આપણી જગ્યાએ પાછું. હતું ને અહીંયા વાવણીઓ. અને આ પાટામાં ખાસ ધ્યાન રાખજો. આ પાટો અહીં જો ગમે એ આ રીતનો જુગાડ કરો ને તો પતલો ન નાખતા, એટલો જાડો નાખજો, જોઈ લેજો. કારણ કે પતલો હશે ને તો એ આરો તરડા લે, જાડો પાટો નાખશે ને તો જ તે છત્રી હલતી બંધ થાય ને હલતી બંધ થાય છે ને તો જ અહીંથી નહીં ભાંગે, નકર ભાંગી જાય છે આ છત્રી પાછી. તો મિત્રો વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો આવા નવા વીડિયો આપણે હજી આપણી ચેનલમાં બનાવવાના છે. અને હજી ટ્રેક્ટરના મોટા વ્હીલમાં પાણી ભરવાનું છે અને આની જાળી છે ને પોળી કરવાની છે મિત્રો. એ આ ભેગી છે, મતલબમાં બે વ્હીલ પગથા આપણે ઊંધા ચડાવશું એટલે જાળી પોળી થઈ જાય છે એની. મતલબમાં પગથું કરવાનું છે. એ ટ્રેક્ટર છે ને એકલવાયમાં જાય ને તો ઊંધું પડવાની બીક લાગે છે. એ પાણી ભરવાનું બાકી છે અને પાણી ભરીને પછી આપણે આખી આની જાળી જ તે ફેરવી નાખીશું ટ્રેક્ટરની. તો વિડીયોમાં વ્યૂ તો ઘણા આવે છે પણ કોઈ સબસ્ક્રાઈબ કરતું નથી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ પાછા નવા બ્લોગમાં.